શ્રીહરિ અમદાવાદ ભક્તોને સુખ આપીને સૌ સાથે ગામ અશલાલી જતા હતા. માર્ગમાં ગોવિંદ સ્વામી બોલ્યા કે હે મહારાજ, આજે મકર સંક્રાંતિનો દિવસ છે, તો જેતલપુર નજીક છે તો ત્યાં જઈએ. શ્રીજી મહારાજની સંમતિ થતા સૌ જેતલપુરના રસ્તે ચાલ્યા. રસ્તે ચાલતા ચાલતા ગોવિંદ સ્વામી મહારાજને કહે, મહારાજ, તમે કચ્છથી પધાર્યા નહીં તો અમને જગન કરવામાં બહુ દાખલો થઈ પડ્યો. તમે પધાર્યા હોત ને તો અમને બહુ સરળતા રેત ને. મહારાજ કહે, ગોવિંદ સ્વામી, એમાં શું, જગન તો અમે ચપટી વજાડતા કરીએ. ગોવિંદ સ્વામી તરત બોલ્યા કે હે મહારાજ, તમે ભગવાન રહ્યા એટલે વ્યવહારની વાત જાજી તમને ખબર ન હોય. શ્રીજી મહારાજ હસ્યા ને સ્વામીને નિશ્ચય કરાવવા બોલ્યા કે સ્વામી, આજે તો સંક્રાંતિનો દિવસ છે, તો આપણે બ્રાહ્મણ જમાડીએ તો કેમ રહે? મહારાજનો બ્રાહ્મણ જમાડવાનો સંકલ્પ જાણી સ્વામી કહે, એ તો બહુ સારું કહેવાય. આ રીતે નક્કી થયું. એથી સૌએ રસ્તામાં આવતા બધાએ ગામના બ્રાહ્મણોને નોતરા દીધા. જેતલપુરના મહોલમાં બુંગણ બાંધીને સમિયાણો તૈયાર કર્યો ને સૌ સીધું ઘી, તેલ, મસાલા, દાળ ભાત વગેરે એકઠા કરવા મંડ્યા. દસ કુડલા ઘી એકઠું થયું. એક હારાનો ઘૂનો લોટ, તે મુજબ દાળ ભાત આવી ગયા. દસ મણ ઘીના કુડલા જોઈને મૂળજી ભગત કહે કે હે મહારાજ, આટલા ઘીએ કેમ કરીને સૌને પૂરું થાય? મહારાજ મંદ મંદ હસ્યા ને બોલ્યા કે ભગત, શરીરની નાડીઓમાં લોહીને પાણીનું વહન કોણ કરે છે? કુવા નદીના પાણીને કોણ વહાવડાવે છે? ગમે એટલા કુવે કોશ હાંકો ને પાણી વાપરો છો તોય ખૂટતા નથી, તે કોણ પૂરા કરતું હશે? મૂળજી ભગત, તમે મૂંઝાવ નહીં. ને ઘીના કુડલા ત્રાંસા રાખીને નીચે તપેલા મૂકી ને ભરાય એટલે બહાર લાવી લાવીને સીધું સૌને દેજો. શ્રીજી મહારાજના વચને દસ મણ ઘી હતું, એ વાપર્યું પણ અખંડ નીસર્યું ને રોજ રોજ પાંચસો માણસને જોઈએ એટલું સીધું દીધું ને અઢાર દિવસ સુધી આજુબાજુના બધાય ગામડાઓના બ્રાહ્મણોને રોજ જમાડ્યા. ગોવિંદ સ્વામી બોલ્યા કે શ્રીજી મહારાજ તો પૂર્ણ પુરુષોત્તમ છે, એનો વાદ કોણ કરી શકે? પોતે અનંત કોટી બ્રહ્માંડના અવતારી છે ને જીવને ઈશ્વર કણેથું પૂરું કરે છે. એના આશરે આપણે ગમે એટલું પીરસીએ તો પણ ન ખૂટે. આમ મહારાજે અઢાર દિવસ સુધી જેતલપુરમાં બ્રહ્મભોજન કરાવ્યું ને દિવ્ય પરચો દેખાડીને પૂર્ણ નિશ્ચય કરાવ્યો.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.